સાબરકાંઠા હિંમતનગરમાં કાયદો અને વ્યવસ્થા ખાળે ગઈ. શહેરના બજારમાં 8 લાખની લૂંટનો બનાવ સામે આવ્યો છે, જેમાં દુકાને જઈ રહેલા વેપારીના 8 લાખ રૂપિયાની લૂંટ કરી બાઇક ચાલકો પલાયન થયા હતા. સવારે 9 વાગ્યેની આ ઘટના બની હતી, જેમાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.